આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો.
હેલો.
હા.
હા, બોલો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું suratથી બોલું છું, મુકેશભાઈ ટેલર, દરજીની દુકાન છે મારે.
હા હા. હા હા.
લેડીઝ ટેલર છે, પોતાનું મકાન છે કામરેજમાં.
બરાબર.
અને મેં તમારો વીડિયો.
આ મુકેશભાઈ દરજી suratના છે અને એમની વાત આપણે રેણુકાબેન સાથે કરાવી, એનો આ વીડિયો છે, તો પૂરો સાંભળો અને શેર કરો. અને આપણે જે થોડીક આકરી શરત એટલે કે વીડિયો ડિલીટ કરવા માટે આપણે જે 5000ની શરત રાખી, એમાં અમુક ભાઈને ક્યાંક બળતરા થઈ, ક્યાં થઈ આપણને ખબર નથી, પણ એમણે પછી કોન્ફરન્સમાં લઈ અને વીડિયો મૂક્યો. તો હવે એને શું પેટમાં દુખે છે આપણે તો કાંઈ જાણતા નથી, પણ આપણે શરત હું કામ રાખીએ આપ બધા જાણો છો કે લોકો 5-10 મિનિટ 20 મિનિટ વાત કરી અને મારો સમય બગાડે, એડિટિંગમાં 10 મિનિટ બગડે, અડધી કલાક સમય બગાડી અને બીજા દિવસે વીડિયો ડિલીટ કરાવતા હતા. તો આ શરત આપણે એટલા માટે રાખવામાં આવી. અને હંમેશા શરતો છે, નિયમો છે, કાયદાઓ છે એ એટલા માટે જ આવે કે આપણે એનો ભંગ કરતા હોઈએ. આજે ટ્રાફિક સિગ્નલ, તમે ટ્રાફિકમાં જો વ્યવસ્થિત બધા ચાલતા હોય તો ત્યાં ટ્રાફિક સિગ્નલની જરૂર નહીં, પણ બધા આડેધડ ચાલતા હોય એટલે સિગ્નલ મૂકવું પડે એમ. તો આ દરેક કાયદા એટલા માટે જ હોય છે કે લોકો એનો ભંગ કરી રાખતા હોય, નિયમબદ્ધ નથી રહેતા, એટલે આપણે એ કરવું પડે. અને એ દરેક યુટ્યુબર પોતે સ્વતંત્ર છે એના માટે. આ ભાઈને ખબર નથી કે બંધારણ શું છે, યુટ્યુબ શું છે, આ આંતરરાષ્ટ્રીય બાબત છે, આ ગૂગલની યુટ્યુબ છે, આને આ બંધારણને ક્યાંય લેવા દેવા નથી. પણ એને તો એક મગજમાં એક કેસેટ ચડી ગઈ હોય કે આપણે ગમે એને વાત કરીએ કે તમને બંધારણમાં આમ ન થાય, બંધારણમાં ક્યાં બંધારણમાં જોગવાઈ છે. એટલે આવા લોકો હોય છે. એટલે કાંઈ વાંધો નહીં, આપણી તો પબ્લિસિટી થઈ ઉલટાની કે આપણી ચેનલ વધારે લોકો જોશે, એના સબસ્ક્રાઈબ પણ જોશે, તો એ થયું. પણ પછી મને એવું લાગ્યું કે આનું એક ડિસ્ક્લેમર જ આપણે બનાવી નાખીએ, જેથી કરીને બધાને ખ્યાલ આવે કે આપણી ચેનલ શું છે એમ. તો એક ડિસ્ક્લેમર એટલે કે વિવરણ બનાવેલ છે, એ વિવરણ તમે સાંભળો અને ગુજરાતીમાં લખેલ છે તો વાંચી પણ શકો. એટલે આ શરતો મુજબ આપણે આપણી ચેનલ ચલાવવાના છીએ એ બધાને ખ્યાલ રહે એટલા માટે, જેથી કરીને આવા અમુક અમુક એને શું આપણે કહેવું, એનું નામ આપીએ તો આપણું ખરાબ લાગે એમ, તો એને ખ્યાલ આવી જાય કે આમાં આમાં આમાં. અને એ પાછા એવી પણ વાતો કરે કે કેવી ચેનલ ચલાવતા હશે એમ, લગ્ન જીવનની ચેનલ ચલાવે છે, લગ્ન બ્યુરોની કેવી. અરે ભાઈ, હું જેવી ચલાવું એવી, હું ગાળો ખાઈને તો ચેનલ ચલાવતો નથી. હે, મા બાપને ગાળો દેવરાવી, મા બેનને ગાળો દેવરાવી, હે ગાળો આવી ગાળાગાળીવાળી જે બહેનો દીકરીઓ કુટુંબના કોઈ સભ્યો સાંભળી ન કે એવા વિડીયોવાળી તો હું ચેનલ ચલાવતો નથી.
એટલે અને રહી વાત ફોન ઉપાડવાની, તો બધાને ખબર છે કે મારો ફોન ઓછો ઉપડતો હોય કામ ઘણું બધું હોવાથી. તો એટલે એને એમ કે આ રીતે આપણે દબાવવાની ટ્રાય કરીએ, બીજાને દબાવીએ એમ. અરે ભાઈ, તમારાથી કોઈ ફાટી પડતું નથી, પણ આ તો આપણે આપણી મર્યાદામાં રહેતા હોય, આપણું લેવલ ક્યાં. તો આ ડિસ્ક્લેમર જોઈ લ્યો, ગુજરાતીમાં જ લખ્યું છે, અને સાંભળી પણ લ્યો અને વિડીયોને ખૂબ શેર કરો. આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો મારું ભાઈ, હું suratથી મુકેશભાઈ ટેલર બોલું.
હા હા, મુકેશભાઈ ટેલર બોલો. મુકેશભાઈ.
હા, આપણો તો વિડીયો તમે ચડાવ્યો હતો. હવે હું શું કહું, suratના ભાવનાબેન છે,
હા હા,
એની હારે આપણે વાત કરવાની છે. એટલે મેં કીધું આપણે, હું suratથી જ બોલું છું.
એમ
આ લેડીઝ ટેલરની દુકાન છે તમારી હારે આપણે બહુ ટાઈમ પહેલા વિડીયો મૂકી એટલે વાતય થઈ ગયેલી.
થઈ હશે. હવે અત્યારે તો મારા 600 કરતા વધારે વિડીયો થઈ ગયા.
હા, એટલે મારો વિડીયો ક્યારેક ક્યારેક મૂકો છો તમે.
એટલે એટલે યાદ ન એમ.
હા, અને ભાવનાબેનની ઉંમર કેટલી છે?
50 વર્ષ.
હા, તો આપણે ચાલશે, આપણી ઉંમર એ 50 વર્ષની જ છે.
હે, કામ શું કરો છો?
અને આપણે લેડીઝ ટેલરની દુકાન છે, તમારી વાત તો થઈ ગઈ હતી.
હા, વાત થઈ હોય પણ મને યાદ ન હોય કાંઈ એટલું બધું.
હા, નહીં નહીં, વાત થઈ ગઈ છે.
હા
લેડીઝ ટેલર આપણો વિડીયો છે, પણ કેટલા નંબરનો છે એ કઈ ખબર નથી.
હા, બરાબર. હા હા હા,
અને આપણે ઘરનું મકાન છે અહીંયા suratમાં, ફ્લેટ છે.
suratમાં ફ્લેટ છે પોતાનો?
હા, પોતાનો ફ્લેટ છે. જે છે એવી આપણે કાઠિયાવાડી દરજી છે, હિતેશભાઈના રિલેશન વાળા છે.
હિતેશભાઈ?
આપણે રાજકોટ વાળા હિતેશભાઈ નથી?
હા રેડી, હા રેડી રેડી. હા હા હા
હા, એના રિલેશન વાળા દરજી જ છે અમે.
બરાબર બરાબર. હા.
એટલે મેં કીધું ભાવનાબેન નો મેં વિડીયો જોયો, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં.
હમ,
અને આપણે તો ચાલશે, એ 50 વર્ષ આપણી એટલી જ ઉંમર છે.
બરાબર બરાબર. લગ્ન થયા તા અગાઉ?
હે,
લગ્ન થયા છે?
લગ્ન થઈને છૂટાછેડા થઈ ગયા, પ્રોબ્લેમ હતો એટલે.
શું પ્રોબ્લેમ હતો વળી?
હવે એ બૈરું ખરાબ હતું બેન, માને જ નહીં કોઈ વાતમાં.
હે,
હમ.
શું કરવાનું મારું ભાઈ?
અકલમઠી હતી, અકલમઠી.
હા, અકલ મટી જેવી.
બૈરું એવું જ હોય એલા ભાઈ, બીજું કાંઈ હોય નહીં બૈરામાં.
મને રેકોર્ડિંગ થતું હોય. હા હા, બોલો બોલો.
તો તમે વાત કરાવો છો?
હમ. વાત તો કરાવો, પેલા તમારી વિગત હું જાણી લઉં પછી કરું ને.
હા હા, બોલું, જે કયો એ બોલ.
હા, ફ્લેટ છે એ તમારા નામે છે?
મારા નામનો દસ્તાવેજ છે, મારી પાસે દસ્તાવેજ છે.
અચ્છા, લોન કેટલી લીધી છે એમાં?
કાંઈ નહીં, કેશમાં કેશ. આપણે લોન વાળું કામ જ નથી કરતા, ઉધાર વાળું કામ જ નહીં કરવાનું.
એટલે ભાઈ તો તો સારું કામ છે. તો પછી કેટલામાં લીધો ફ્લેટ?
ફ્લેટ આપણે લીધો 4.5 લાખમાં, એક રૂમ રસોડું છે પેલે માળે.
હા, એ તો બે હુતી હુતો ને એટલું હોય તો કાફી, બરાબર ને?
હા ભાઈ, આપણે એટલું જ જોઈને આપણે શું કરવાનું? મારે કેવું મારું ભાઈ, રોકડા પૈસા પડેલા હતા એટલે આપણે જેટલા પૈસામાં આવ્યું એટલા પૈસામાં રાખ્યું.
ના, એ સારું કર્યું, લોન નોકરી સારું કર્યું.
મને લોન વાળું ફાવે નહીં, મને ઉધાર વાળું ફાવે નહીં, મને એ ફાવતું જ નથી. મને તમે પૈસા માંગતા હોય તો તમને આપું, પછી મને શાંતિ થાય.
તો તો ઈમાનદાર માણસ છો ભાઈ તમે.
અરે ભાઈ, હું એવો માણસ, તમને હજી આપણે અનુભવ, હું આ ધંધો કરું ને લેડીઝ ટેલર, પણ મને કોઈ પૈસા વધારે આપી જાય ને તોય હું કહું ભાઈ આ પૈસા મારે વધારાના નથી જોતા, તમારા છોકરાને આપી દેજો.
હા હા.
મેં કીધું હું એવો માણસ નથી, મને બહુ લોકો માને છે, પણ હવે મારા નસીબ એવા છે.
એમ. એ એવું જ હોય આમાં, બહુ બહુ ઈમાનદારી હોય ને એને એવું થાય થોડું ઘણું, બરાબર ને?
હા, એટલે બહુ તકલીફ છે. મેં કીધું મારું ભાઈને હવે ફોન કરું, ભાવનાબેનનો મેં વિડીયો જોયો એટલે.
હા હા. હમ હમ હમ.
બીજી વિગત કયો તો બોલું, તમે કયો.
દુકાન?
દુકાન ભાડાની છે, ડિંડોલી એરિયામાં દુકાન છે.
હમ હમ. એની સિલાઈ એની કરો છો, જેન્ટ્સ લેડીઝ?
અને નહીં, લેડીઝ બ્લાઉઝ ને ડ્રેસ ને બધું.
તો તો યાર તમારા સંપર્કમાં બાયું આવતી હોય.
પણ મારું ભાઈ, આપણે એવું માણસ નથી, આપણે કોઈ વ્યસન નથી, કોઈ ખાવા પીવાનું સાદું જમવાનું, એકદમ શાકાહારી માણસો.
એમ.
હા,
તો
મારું કોઈ વ્યસન નહીં. હું રોજના 700-800 રૂપિયા કમાઈ લઉં છું.
એમને શાકાહારી છો તો ઓલા બેનરે ફાવશે તમને?
એ કેવા છે?
એ છે તો ઊંચી જ્ઞાતિ.
હે,
ઊંચી જ્ઞાતિ છે ઈ.
એટલે ભાવનાબેન કેવી કાસના છે?
ઊંચી જ્ઞાતિ છે એટલી ખબર છે મને, બાકી તો.
હા હા, તો વાંધો નહીં, આપણે ચાલે ને, આપણે ક્યાં નીચી કાસ્ટના છે, આપણે ઊંચા જ છે.
પણ ઊંચી જ્ઞાતિ વાળા નોનવેજ ખાતા હોય તો તમને ફાવે એમ હું પૂછું છું એમ.
હવે એ તો નહીં ખાતા હોય એવું લાગે છે.
હવે એ કેમ નક્કી કરવું? હમ.
હા હા,
આમાં બ્રાહ્મણો ખાતા હોય છે.
એ તો ખાવા પીવા વાળા તો અત્યારે પંડિત લોકો વધારે ખાય.
હમ. હા, લ્યો તમે કીધું ને પંડિત વધારે ખાય.
અરે અત્યારે આ લોકો બધું ખાવા પીવા વાળી બધા ઊંચી કાચ વાળા જ વધારે ખાય, નીચી કાચ વાળા પાસે હોય તો ખાય ને.
હમ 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 હા, સાચી વાત છે.
હા,
એ તો મોંઘી આઈટમ છે. હે?
આપણી પાસે હોય તો આપણે ખાઈને, આપણી પાસે રોટલા ખાવાના પૈસા હોય. અત્યારે રોટલા કરતા મટન મચ્છીનો ભાવ વધી ગયો છે.
હમ.
હા,
કેટલો ભાવ હશે આમ?
આમ ખબર નથી પણ વધારે હોય એવું લાગે છે. રોટલા તો સસ્તામાં પતી જાય, રોટલો ને શાક ખાવું હોય તો 80-90માં પતી જાય, અને આ ખાવામાં તો કેટલા પૈસા લાગે.
હમ હમ. તો એ ઊંચા માણસો જ ખાય કે ને?
હે
તો એ ઊંચા માણસો જ ખાય કે ઈ.
હા, એટલે જ ને એ વસ્તુ તો પૈસા
એમને અત્યારે લગભગ 1000-1200 રૂપિયા ભાવ હશે શહેરોમાં, બરાબર? તો તો હા, તો સાંભળો, અત્યારે કોઈ પણ શાક તમે લેવા જાઓ, રીંગણા, બટેટા, કોબી જે કાંઈ, હવે એ 40, 50, 60 અને વધીને 100 રૂપિયા હોય, બરાબર?
આપણને તો કઈ આપણે તો કોઈ દી મારું ભાઈ હજી સુધીમાં. હા,
તો આ તો 12 ગણો 10 ગણો ભાવ છે, તો એ ક્યાં લોકો ખાતા હશે?
એ પૈસા વાળા હોય એ જ કે બીજા બીજા ખાય.
<laughs> હવે સમજાઈ ગયું ને તમને, હે ને?
હમ.
કે એ લોકો ઊંચા રહ્યા એ જ ખાય છે, બાકી નીચા કોઈ ખાઈ નથી શકતા, બરાબર?
હા
કે એને એ ઊંચી આઈટમ હશે તો જ ઊંચા લોકો ખાતા હશે ને એમ, હે? બરાબર ને?
હા, તો પછી વિગત લેવી તો લઈ ગયો બધી.
કેટલું કમાવ છો?
હું મહિને 20,000 રૂપિયા કમાઈ લઉં, તમને વાત કરું.
20,000 રૂપિયા.
હા,
નામ શું તમારું કીધું?
મુકેશભાઈ કરશનભાઈ ભરખડા, જુનાગઢ વાળા.
મુકેશભાઈ કરશનભાઈ ભરખડા, બરાબર ને?
હા, જુનાગઢ વાળા.
જુનાગઢ વાળા.
હા
હા, કાંઈ વાંધો નહીં. હાલો, આપણે ભાવનાબેન સાથે વાત કરીએ, બરાબર ને?
હા, તો ચાલુ રાખો કે?
ચાલુ જ રાખો, આપણે કોન્ફરન્સ કરીએ પછી ક્યાં વાત છે.
હા હા, કઈ નહીં. હા,
હા, ચાલુ રાખો.
બધાનું બટબટ બટબટ કરે રાખે. માથું કાંઈ કરતા નથી. હું તમારે શું કરું છું? કાંઈ નથી કર્યું. ફટકવાનું શું?
હેલો,
હા હા, કોણ?
છે ભાવનાબેન?
ના ભાઈ, એ તો એમના ઘરે ગયા ગામ.
ઘરે આવી ગયા?
હા.
હા હા, એની આગળ છે બીજો નંબર?
ના, કોઈ નથી.
નથી? ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. તમે કોણ બોલો?
હું એમનો ભાઈ છું.
અચ્છા અચ્છા અચ્છા, ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા ભાઈ, દરજીભાઈ, શું નામ તમારું કીધું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, હવે તમારા ભાઈ અત્યારે સારા નથી.
હા,
અત્યારે તમારા ભાગ રહ્યા ને એ આગળ જોર કરે છે.
એમણે એમને ફોન કર્યો ને તો એ એના ફોન છે એના ભાઈ આગળ છે અને બેન કાંઈક બહાર ગયા છે, એટલે અત્યારે તમારે એની સાથે વાત નહીં થઈ શકે.
હમ
બીજા કોઈ વાત કરવી છે?
બીજા કોઈ આપણી લાયક હોય તો કરાવો.
રેણુકાબેન છે ભાવનગરથી, દક્ષાબેન છે રાજકોટથી.
હા તો દક્ષાબેન તો દરજી છે ને?
એ તો દરજી જ છે, તમારી જ્ઞાતિ જ છે.
હા હા
તો મેળનો આવી જાય એમાં.
હા. ને આ ભાવનાબેન ઓલા ભાવનગર વાળા બેન હારે વાત કરાવો ને.
રેણુકાબેન અરે ચાલો એની સાથે વાત કરાવીએ.
હા.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે. તમે રાહ જોઈ શકો છો અથવા થોડા ક્ષણો પછી કોલ કરી શકો છો.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is.
હાલો.
હા રેણુકાબેન, હા surat થી એક ભાઈ છે અને દરજી કામ, દરજી જ છે આમ તો, અને પોતાનો ફ્લેટ છે અને દુકાન ભાડે છે અને 20,000 કમાય છે.
હા ભાઈ, બોલો. હા. હા હા. હા હા હા.
બરાબર, તો એની સાથે વાત કરો.
હાજી. હા.
હા
વાંધો નહીં. હા.
એક મિનિટ હો, થાય છે.
હલો.
હેલો.
હા,
હા બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું surat થી બોલું છું, મુકેશભાઈ ટેલર.
હા હા.
દરજીની દુકાન છે મારે,
હા હા.
લેડીઝ ટેલર છે, પોતાનું મકાન છે કામરેજમાં.
બરાબર.
અને મારે મેં તમારો વિડીયો સાંભળ્યો, હિતેશભાઈમાંય તમારો વિડીયો છે ને? હલો,
હાલો. હા.
તમારો વિડીયો હિતેશભાઈ રાજકોટવાળા ભાઈનામાંય વિડીયો છે ને?
ના ના.
હા તો કાંઈ નહીં, તો મારી 50 વર્ષની ઉંમર છે.
હા.
તમારે મેં મારું ભાઈ વાત કરેલી તો મારું ભાઈ કે કાંઈ વાંધો નહીં. મેં કીધું આપણને તો ચાલશે.
બરાબર છે. પેલા તમારે ક્યાં મેરેજ થયા હતા?
મારા મેરેજ ગામમાં થયા હતા, પછી છૂટાછેડા કરી નાખ્યા. હું અત્યારે સિંગલ જ છું, મારે કોઈ મગજમારી નથી આગળ પાછળ. ભાઈઓ છે એ બધા જુનાગઢ રહે છે.
હા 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 હા.
અને પોતે દુકાન લેડીઝ ટેલર છું, ડ્રેસ બ્લાઉઝ સીવું છું
બરાબર છે.
સુરતમાં ડિંડોલી એરિયામાં.
હા હા.
અને કામરેજમાં મારું પોતાનું મકાન છે.
બરાબર.
હા, એટલે મેં કીધું તમારી કેટલી ઉંમર છે?
મારી 56 વર્ષની.
હા તો કાંઈ નહીં, મેં કીધું એટલે મારે 50થી ઉપર જ છે.
હા હા.
એટલે મેં તમારો વિડીયો જોયો, મને સારું લાગ્યું. મેં કીધું આ બેન જો આપણી લાયક છે એટલે વાત કરી દે.
કઈ નહીં, આવો તમે જોવા, બીજું શું.
હે
જોવા આવો.
હા તો કાંઈ નહીં, તમે કહો ત્યારે આવું. તમે પછી એવું લાગે તો મારો નંબર, તમારો નંબર મને આપી દો ને મારો નંબર હું તમને પછી કોલ કરું.
વાંધો નહીં.
હા તો નંબર પછી મને તમે મારું ભાઈ આપશો કે પછી?
હા.
હા ભાઈ મુકેશભાઈ, તમે તમારો એક ફોટો મને મોકલી દો અને ફોટો મોકલો એટલે હું તમને આ બેનનો નંબર આપું, બરાબર?
હા
અને પછી તમે વાત
હા, હું ફોટો એટલે પાસપોર્ટ ફોટમાં નાનો ફોટો છે મોકલાવું, બરાબર?
મોકલવાનો એટલે ફોટો તમે સેલ્ફી પાડીને મોકલી દો, કાંઈ પાસપોર્ટ બાસપોર્ટનો ફોટો જોતો નથી, બરાબર?
હા હા હા, નાનો ફોટો છે અત્યારે.
હા હા, ના ના, અત્યારે તમારો.
તમારો મોબાઈલ એન્ડ્રોઈડ મોબાઈલ છે, કયો મોબાઈલ છે?
હે હલો.
હા બોલો બોલો.
હા, એટલે નાનો ફોટો મોકલાવી દઉં. બીજું તો હવે પછી તો બેને કીધું કે તમે જોવા આવો, એટલે મેં કીધું હમણાં તો નહીં, પેલા તમે ફોટો જોવો, વિચાર કરો, તમને સારું લાગે.
હા હા મોકલી આપો, કાંઈ વાંધો નહીં. અને હા
હા, પછી આપણે વાત કરીએ, તમને મેળ આવવો જોઈએ, મને મારે તો મેળ આવી જાય, પણ તમારે પહેલાં બધું વિચાર કરવાનો હોય.
હા બરાબર.
પહેલાં તમારે બધી વાત કરી લેવાની, તમારે શું છે હું નહીં. મારું તો જે છે એ હું તમને દિલ ખોલીને વાત કરી, મને ખોટું મારું ભાઈ ચાલતું જ નથી.
હા હા બિલકુલ બિલકુલ. હા હા.
આપણે સાચા માણસ છે, આપણે મહેનત કરીને ખાવાનું છે. એ મેં ભાવનાબેનનો વિડીયો જોયો ને, એટલે એ ઓલા બેનનો, રેણુકા બેનનો, એટલે મેં કીધું આ બેન આપણી લાયક છે, એટલે જો મેળ ઉતરી જાય તો કામ થઈ જાય.
હમ હમ. હા તો ભાવના ભાઈ રેણુકાબેન કાંઈ પૂછો તો પૂછો, બીજું કાંઈ પૂછવું છે?
હા હા, તો કાંઈ નહીં, એ પૂછે તો.
ના ના, એમનો અત્યારે અત્યારનો ફોટો તમારો સેલ્ફી પાડીને મોકલી દો, બરાબર છે?
હાલો. હા હા હા, અને તમારે ભાવનગરમાં હું બે વાર આવેલો, ખોડિયારમાંનું મંદિર છે ને ભાવનગરમાં?
હા. હં રાજપરા.
હા, ત્યાં હું આવી ગયો છું બે વાર.
હા હા, અહીંથી 15 કિલોમીટર.
તમે કેવા પટેલ છો કેવા છો?
અમે ઠાકરા રાજપૂત.
હા હા હા, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં તમારો વિડીયો જોયો, મને સારું લાગ્યું. મેં કીધું ભાવનાબેન, અને મારી ઉંમર એમ તમે એમ કે ઉંમર એવું લખાવેલું કે મારે નાની ઉંમરવાળો નહીં ચાલે, એટલે મેં કીધું આપણી નાની ઉંમર નથી.
હા હા, બરાબર.
અને મારે કેવું છે, આગળ પાછળ કોઈ મગજમારીવાળું છે નહીં, હું સારું કમાવું છું, સારો રહેવાનું, બધું પોતાનો ફ્લેટ છે.
પેલા પેલા તમારા મેરેજ થયા હતા?
હા, મારા મેરેજ થયા હતા. મારો અંદરનો એક પ્રોબ્લેમ હતો, એ હું પછી તમને વાત કરે, અત્યારે નહીં કહું.
ઠીક છે. છોકરા નથી કાંઈ?
નહીં, કાંઈ નહીં, આ મગજમારી કાંઈ નહીં, તમારે ખાલી જમવાનું બનાવવાનું અને શાંતિથી રહેવાનું, બસ, બીજું કોઈ મગજમારી જ નથી.
બરાબર. હા.
હા, આપણે બે જ છે, બીજું કોઈ મગજમારી નહીં. તમારે કાંઈ કામ જો તમને ટેલરનું કાંઈ કામ આવડે તો કરવાનું, નકર આરામથી બેહવાનું.
હમ. ના, મને એવું કાંઈ નથી આવડતું.
બાકી કાંઈ કામ, હા તો કાંઈ કામ આપણે કરવાનું નથી, આપણે આરામથી રહેવાનું અને બેહવાનું, જમવાનું બનાવવાનું, અને તમને ફાવે તો કાંઈ તમને જે ઈચ્છા હોય તો કરો, નકર કાંઈ નહીં.
હમ હમ હમ. બરાબર.
હા, એટલે આપણે શું છે, પછી મેં કીધું કાંઈ વાંધો નહીં.
હમ.
મેં તમારો વીડિયો જોયો એટલે મને સારું લાગ્યું. મેં કીધું આ બેન આપણી લાયક છે.
બરાબર.
અને અત્યારે તો શું છે, બધા ઝાઝા, તમે સિંગલ જ રહ્યો ને?
હા.
હા, એ મેં વીડિયો આવ્યો, રૂમનું ભાડું 2000 છે ને એવું.
હા હા.
હા, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આ બેન આપણી લાયક છે એટલે આપણે વાત કરી લઈએ.
ના ના, વાંધો નહીં. ફોટો તમારો નાખી દે અત્યારે.
તો હે?
એ ફોટો ભાઈમાં નાખો, મારા ભાઈમાં.
હા હા, હું નાખું હો.
એ વાંધો નહીં.
હા, ચાલો.
ભલે ભલે. હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.